જઈ રહી છે મમ્મીના ત્યાં મારી જો ઝઘડો કરીને. મેડમ આવી રહ્યા છે ડોલતા ડોલતા. શું છે? કઈ નહીં, ફટાફટ એને ઉતારી આવીએ. જા તું. હું આવ્યો છું દવા લેવા માટે.
બંધ થાને ભાઈ, ધંધો કરવા દે.
હા, તું હા 5 દિવસ અને તું ભાઈ ઘરાક જોડે છે ને સભ્યતાથી વાત કરવાનું રાખ.
200.
ઘરાક ભગવાન હોય. પૈસા તને આ રીતે ફેંકીને આપીશ, ચાલશે ના ચાલશે હાલવા.
આવો બ્લોગ ના મૂકતો તું નકર કોકી જગ્યાએ આમ શું છે?
હું તો આ મૂકવાનો જ છું, જો તું. Hey everyone, Hare Krishna, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં છો. આજે નાવાનું બાકી છે, કારણ કે ખુશીને અત્યારે મૂકવા જવાની છે એના મમ્મીના ઘરે જઈ રહી છે મમ્મીના ત્યાં. તમને બધાને મળાવું. એ અત્યાર થેલા ભરી લીધા છે, જઈ રહી છે મમ્મીના ત્યાં મારી જો ઝઘડો કરીને.
છોકરા ના મારું સવાર સવારમાં ચંપલ.
સવાર સવારમાં ના મારા ભાઈ, સવાર તો ભાઈ તો મારે ને.
હા, કઈ મારવાનું નહીં તો સવારનો બહુ માર ખાય છે. હા, હાથ કરીને બોલાવું તો
શું બેટા? પપ્પા પપ્પા અહીંયા જ છે. Hi mummy, good morning.
Good morning.
સવાર સવારમાં હમણાં વારો ચડી જતો મારો, નહીં તો.
કેમ?
આ ક્રીમ રોલના લીધે કેટલા દિવસથી પડ્યો, રચિતાએ ખાધો નહીં તો.
એટલે જ આપણે તો એવું
આ એટલે તો હું જોઉં છું કે બધું શું પડ્યું છે, રાખવાનું રાખવું ના રાખવાનું છે.
ના, એટલે એમાં શું હતું કે અમુક જે નાસ્તા ને એવું બધું હતું ને, તો મેં એ દિવસ પૂછ્યું હતું કે રાખવાનું હોય તો રાખી લીધું, પછી જવા દે તો ખાઈ લઈશું.
હા,
એટલે મેં રાખવાની તો આ ડબ્બા ક્યારના આ જે તોતિંગ ઊભું છે ને ઘરમાં બતાવો, એ તોતિંગ હોમ ટૂર પહેલા બતાવી દેવાનું.
જોયું જ છે તોતિંગ. આ રહ્યું તોતિંગ. તોતિંગ આખા ડબ્બાના નાસ્તાઓ જ છે બધામાં.
ચું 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 જઈશું નાની ઘરે.
ચલો જઈશું આપણે. નિશુને આવવાનું છે નાની ઘરે. એ તો પહેલા રેડી થઈ ગયો ભાઈ.
એમ તો ખાલી કહેશો ને એટલે
હા હા,
લઈ લો. આઈ જો મોજી. હા તો જાઓ, પપ્પાનો લાડલો ના જોવો હોય તો પપ્પાનો ચમચો, પપ્પાનો ચમચો.
ડેડી ઘરે. ડેડીનો દીકરો છે ભાઈ. એવું નહીં કહેવાનું ભાઈ, ચમચો બમચો નહીં કહેવાનું. કહી દે મામા, ચમચો બમચો નહીં કહેવાનું.
હા તો પપ્પાનો ચમચો. મારો ફોન લાય તો લઈ લે પપ્પાનો ફોન. ચાલ
આપા
હા તો જાઓ પપ્પા જોડે.
આપા, આજા બેટા, આજા.
બેઠો આઈ જવાનો.
ચલો નિશુ બાબુ, ચલ બેટા નાની ઘરે ચલો.
ચલો આ
ચલો મારા દીકો 2 દિવસ તો બનશે નહીં જોવા. હું સાંજે આવીશ, ઓકે? ઓફિસથી ડાયરેક્ટ ડેડી આવશે મળવા.
પા પા અહીંયા જોઈને બોલ, અહીંયા જોઈને બોલ. પા પા અહીંયા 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 જોઈને બોલ.
પા પા પા. એ ગયો. ક્યારે આવશો પાછા મેડમ?
કાલ સાંજે પાછા.
ઓકે, નીકળીએ તો કે વાર છે હજી?
હો હો, નીકળીએ નીકળીએ.
મુહૂર્ત જોવાનું. ચલો પહોંચી ગયા છે ફાઇનલી ડેસ્ટિનેશન પર.
5 મિનિટની ડેસ્ટિનેશન છે, ગણીને 5 મિનિટ. ચાલીને આવું તો એક્ઝેક્ટ 8 મિનિટ.
10, હા, 5-10 મિનિટમાં પહોંચી જાય.
હા, જેમ બે.
સારું, હું નીકળું. જય શ્રી કૃષ્ણ, જય અંબે, તારા.
એટલે હું નહીં ધોઈને થઈ ગયો છું ફ્રેશ. ખુશીને ઉતારે આવ્યો તો એના મમ્મીના ત્યાં. હવે હું જઈશ ઓફિસે. મમ્મી ફટાફટ પાણીની બોટલ ભરી દે એટલે હું નીકળી જઈશ ઓફિસ જવા માટે. પછી આવીને મળીશ તમને, બ્લોગ કન્ટિન્યુ કરીશ. સો બ્લોગમાં બન્યા રહેજો. મમ્મી, હું જઈશ. જય શ્રી કૃષ્ણ, જય અંબે, ટાટા. હા, લે બોટલ ભર દે ફટાફટ. સો કંઈ નહીં, આવીને મળીશ તમારી સાથે, બ્લોગ કન્ટિન્યુ કરીશ. સો સ્ટે ટ્યુન ફેમિલી. હું મારું કામ પતાવીને જઈ રહ્યો છું ઘરે, એટલે પહેલાં હું જઈશ ખુશીને લેવા માટે, કારણ કે કોઈક સબસ્ક્રાઈબર આવ્યું છે મળવા માટે ખુશીને. સો મને નથી ખબર કોણ આવ્યું છે, શું છે. આપણે પહેલાં ખુશીને લઈ આવીશું, એને જ પૂછીશું ભાઈ કોણ આવ્યું છે. સો કંઈ નહીં, ફટાફટ ખુશીને લઈ આવીએ. મેડમ આવી રહ્યા છે ડોલતા ડોલતા. ખુશી ડ્રેસમાં વધારે સારી લાગે નહીં? કમેન્ટ કરજો. ઈશારો ઈશારો મેં. What happen?
ઘરે એક છોકરો આવ્યો છે તો એને મળવા જવાનું છે, એટલે હું ફટાફટ આવી. કોઈ દિવસ એવું નહીં થયું કે હું રોકાવા આવી હોય ને મારે રિટર્ન પાછું ના આવવું પડ્યું હોય.
કોણ આવ્યું?
અત્યાર સુધીનો રેકોર્ડ છે, કોઈના કોઈ રીઝનથી મારે પાછું તો જવું પડ્યું. એક ટાઈમ એવું હતું કે કદાચ કંઈક, હા, પેલા રિધિબેનના ફાધર ઓફ થઈ ગયા હતા ત્યારે બેસણામાં જવાનું હતું, એના માટે મારે કપડાં માટે જવું પડ્યું હતું.
હા, એ
પછી એક વખત દવાખાનાની ફાઇલ માટે જવું પડ્યું હતું. અને આજે એક છોકરો આવ્યો છે, નાનો છે, 11માં ભણે છે. તો મમ્મીનો ફોન આવ્યો એટલે પછી મમ્મી કહે કે હા, મમ્મી કહે કે હું એવું હોય તો એને ત્યાં મોકલું, પણ હવે અહીંયા કેમનો ગોતે એમ.
મમ્મીનો ફોન આવ્યો હતો? બરાબર.
એ મેં તો નિકેશ, હા, એટલે મેં નિકેશ આવે છે તો એને હું મળી આવું જ, અને એમ પણ મારે બતાવવા જવું જ છે.
હા, એકચ્યુઅલી રસ્તો થોડોક ઓકવર્ડ છે અહીંયા આવવા માટેનો.
એક મિનિટ હો, આ દાંત દાઢ માટે બતાવવા જવું છે, મને હજુ થોડો ઘણો પેઇન થઈ રહ્યો છે, તો પછી બે કામ પતી જાય ફટાફટ અને ફટાફટ પહોંચું.
ફેમિલી, ઘરે આવીને ફ્રેશ થઈ ગયો. એક સબસ્ક્રાઈબર આવ્યો હતો ખુશીને મળવા માટે, એને ગિફ્ટ આપી છે મસ્ત મજાની, જે તમને એના વ્લોગમાં જોવા મળશે.
ચોકલેટ્સ બહુ બધી.
Hi mummy, આજે શું બનાવવાનું છે રસોઈ?
હાય.
આજે તારા હાથમાં છે
આજે ડુંગળી બટેકાનું શાક ને ભાખરી.
અને ભાખરી. યસ.
યસ.
અને હવે અમે લોકો જઈ રહ્યા છે ખુશીને ઉતારવા માટે. શું છે? કઈ નહીં, ફટાફટ એને ઉતારી આવીએ. જા તું ચાલતી જા, નેકળ અહીંયાથી, નેકળ, ચાલતી નેકળ.
મારા વાળ વીખી નાખો છો એમે મને ખબર નહીં, મેં ચોટી બાંધું તો મારી ચોટી હરખી આવે જ નહીં. જો મોટું રબર લઉં ને તો ફિટ પડે, સોરી ઢીલું પડે છે, નાનું રબર લઉં તો ફિટ પડે છે. લોચા લાપસી છે,
એકચ્યુઅલી અમારે લોકોને જવાનું છે ડેન્ટિસ્ટના ત્યાં, કારણ કે હજી એની દાઢ મટી નથી.
જેનું સોલ્યુશન I don't know ક્યારે આવશે.
યસ, પણ હું ત્યાં વ્લોગ નહીં લઉં, કારણ કે ખુશી કન્ટિન્યુ કરશે. આપણે થોડુંક એને દઈએ.
આહા, ઓહ, માપે રહ્યો, માપે રહ્યો.
બધું આપણે ખાઈ નથી લેવું એક જ દિવસમાં. સો કઈ નહીં, બ્લોગ જોતા રહેજો. બ્લોગ કન્ટિન્યુ કરીશું ઘરે આવીને.
ના ના, તમે ખાઈ લો, વાંધો નહીં, તમે ખાઈ લો, ખાઈ લો.
સો સ્ટે ટ્યુન.
તો પાણી ભરાઈ ગયું છે અહીંયા, શું કહેવું નિકેશ?
વરસાદ હતો તો પાણી તો ભરાશે જ.
એટલે
ડ્રેનેજ સિસ્ટમ નથી આપણે અહીંયા પ્રોપર.
બરાબર. તમે હતા ત્યાં વરસાદ નતો?
ના, એક ટીપું બી નતું. હું નીકળ્યો એટલે ખાલી થોડાક છાંટા હતા, એટલો બધો વરસાદ નતો.
પઢો. અહીંયા બધે રોડ ઉપર આમ વાંધો નહીં આવતો, બટ સાઈડમાં બધે પાણી ભરાઈ ગયા છે. અમુક જગ્યાએ જ્યાં રોડ નથી ને ત્યાં બહુ જ ખરાબ હાલત છે.
આજે ફાઇનલ રિઝલ્ટ આવી જશે કે ભાઈ ખુશીને એકચ્યુઅલી તકલીફ ક્યાં છે, દાઢમાં છે કે ક્યાં છે.
બરાબર, મગજમાં છે. હે
એવું નહીં બોલ્યો, તું તારી જાતે બોલી.
ના, તમે મને ક્યાં છે એટલે એનો મતલબ શું થયો?
અરે યાર, ક્યાં છે?
દાઢમાં જ હોય ને ઓબ્વિયસલી યાર.
દાઢમાં છે કે પેઢામાં છે યાર, એમ કહું છું યાર. તું યાર ભાઈબંધ, આવું કરવાનું યાર.
હા બરાબર, કઈ નહીં, જઈએ એટલે જોઈએ.
મારા ખુશીને ડેન્ટિસ્ટ પાસે લઈને આવી ગયો છું ઘરે. એ હવે જશે એના ઘરે, હું જઈશ મારા ઘરે.
જેમ બે
જય શ્રી કૃષ્ણ, જય અંબે,
ટાટા.
બાય. હું આવ્યો છું દવા લેવા માટે.
બંધ થાને ભાઈ, ધંધો કરવા દે.
હા, તું હા 5 દિવસ ડોક્ટરે જેટલા ટાઈમ લખી એટલી હાલ.
50 રૂપિયા લખેલા છે.
50 ના મારી 50 મફત આલ દો.
<laughs> માસીએ ખરું કર્યું ને.
એ 50 લખાઈ હું મફત આલ દઉં.
તું દવા કાઢ ને ભાઈ.
લે.
કઈ હતી લે દવા તારી? શીખો તારા દવામાં ઠેકાણો હતો નહીં એક તો.
હા, લખ્યું તો ખરી, આ કાઢી ખરી તે. સીવી બીવી કઈ હતી? સીવી 200.
જીવી સીવી સીવલી 200.
અને તું ભાઈ ઘરાક જોડે છે ને સભ્યતાથી વાત કરવાનું રાખ. ઘરાક ભગવાન હોય,
હા, તમને હું પગે લાગુ, હાર પહેરાવું, બધું પહેરાવું, પણ ઘરા ખખડા મરે ને તો
ઘરાક હારા જ છે તમારા. તમે જ હારા નહીં, તમે જ વિચિત્ર માણસ છો.
એક આ અને પાણી પેલા બતાવી ગોરીઓ
ના ના, એ નહીં લેવાની ભાઈ, ખાલી આજ ડોક્ટરે જે લખીને મોકલી એ.
તો બોલના ખોટા ખોટા, તો ખોટા ખોટા હું લેનો કપાવડ આવું છું.
તો મેં થોડી તને કીધું તું કાપ, તું તાર જાત. પૈસા તને આ રીતે ફેંકીને આપીશ, ચાલશે ના? ચાલશે, હાલવા જ નહીં, બહુ કમાઈ લીધું. કેટલાની?
300 રૂપિયા.
ઓહો હો હો, 321 રૂપિયાની દવા મારી નાખો તાર બીજાના.
નામ બામ આવે, બધું આવે.
સો આ ભાઈએ મને દવા આલી છે, એમાં 20 રૂપિયાનું ડિસ્કાઉન્ટ આપ્યું છે. કોઈને લેવી હોય તો આવી જજો દવા લેવા માટે. તારું પ્રમોશન કરેલું લેબવાડા ફ્રીમાં.
चलो, प्रमोशन के नाम पे डिस्काउंट लेके जाता है।
લાય થેલી તો લાય.
થેલી અમારે હાલવાની ડિસ્કાઉન્ટ. યાર, એક કામ કર, ઘેર મૂકવા આવું તને તેડી તેડી ઊંધી.
હારું યાર ભાઈ, બહુ
હવે આવો બ્લોગ ના મૂકતો તું નકર કોક કે આમ શું છે?
હું તો આ મૂકવાનો જ છું, જો તું.
તારી માની સોગન,
અરે આપણે મારે મમ્મી અમર છે.
તારી માની સોગન, જો આ બ્લોગ આવ્યો
સંવમ ખોટા ઈશ્વર મોટા, સંવમ ખોટા ઈશ્વર મોટા ભાઈ. હાલ આપણે માનતા જ નહીં.
જલસા, તું દૂધ પીતો તું.
હા, નાનો જ છું. ફેમિલી, હું આવી ગયો છું ઘરે. મમ્મી બનાવી રહી છે રસોઈ. હું તમને બતાવું શું બનાવ્યું છે. એની ભાખરી બની રહી છે અને શાક થઈ ગયું છે. શેનું શાક છે?
શાક થઈ ગયું, ડુંગળી બટેકાનું.
ડુંગળી બટેકાનું શાક છે. કોને કોને ભાવે છે કમેન્ટ કરી દેજો. મારું ફેવરેટ છે, મને ભાવે છે બહુ બધું. મમ્મી, તને ભાવે છે?
મને ભાવે છે ને.
ને મમ્મીના હાથની ભાખરી એટલે આ હા હા હા.
તેમ મમ્મી જારી પણ ખુશી આવું મસ્ત બનાવો.
ખુશી બનાવે મમ્મી, પણ એના હાથ ના બેસો ને તારા જેમ એમ.
ના બેસો એ તો બકા, બેસતા તો વાર તો લાગે ને.
કેમ કે તને આટલા વર્ષોની પ્રેક્ટિસ છે. કેટલા વર્ષથી બનાવતું ભાખરી?
હું જો ને 15-16 વર્ષની હતી ત્યાં, 17, 16-17 વર્ષ ત્યાંથી.
તો પછી આજે તને કેટલા વર્ષ થયા?
આજ 55, અમે 56મું બેસશે 27 તારીખે.
55. તો ભાઈ 56 વર્ષ થયા. હા, કેટલું પ્રેક્ટિસ, કેટલો ફરક પડે ને.
અને પાછી સગડીમાં કરવાની.
હા, હવે તો સગડી જોવા બી નહીં મળતી. મળે?
સગડી ઉપર ભાખરી ના ના, સગડી, ચૂલો નહીં.
ચૂલો કહેવાય ને, સગડી નહીં, ચૂલો. એ પાછું અલગ હોય.
સગડી. હા, તો આ જો ડોલ હોય ને, અને ગેસ કહેવાય.
તો આને શું કહેવાય? આને સગડી ના કહેવાય? અચ્છા,
પ્રાઇમર, સગડી, ચૂલો અને આ ગેસ બધું અલગ અલગ.
બધું અલગ અલગ એમ.
હમ.
પણ પહેલા તો ક્યાં ગેસ આવતા?
પેલા ગેસ ક્યાં હતા?
હમ.
હતા.
મમ્મી મને પહેલાની વાતો કે એટલે મને મજા આવે સાંભળવાની કે પેલા આવું હતું.
ગેસ પેલા ગેસ હતા.
આપણને મને એવું શોખ થાય, શોખ ફીલ થાય કે ભાઈ પેલા આવું હતું.
અમે ના, અમારા વખતે ગેસ હતા.
અચ્છા, પણ મોંઘા હશે.
પણ મોઘાન તો ઠીક, પણ દાદાના ભાખરી રોટલી બધું જ સગડી ઉપર જ જોઈતું.
અચ્છા, એટલે મીઠાશ આવે એમાં ખાલી.
મીઠાશ આવે એમાં.
આમાં એવી મીઠાશ ના આવે.
આમાં તો ના જ આવે ને.
અહીંયા તો પણ હવે સગડો ને એ બધું ચાલુ ક્યાં કરીએ ફ્લેટમાં?
એ તો થાય ને, કોલસાથી હરગવાનું ને.
એવું હોય?
હા.
અચ્છા, કોલસા ગરમ કરીને મૂકી દેવાના એમ?
કોલસા આમાં શું હોય, કોલસા ગોઠવી દેવાના, નીચે કેરોસીન વાળું કપડું કરી અને નીચેથી હરગાવાનું.
હા, એ અચ્છા, ઓકે ઓકે,
જેવી આ ડોલ આવે છે ને, એમાં લીપીને એવું બનાવતા.
બરાબર.
અને એ સગડી વચ્ચે હોલ પાડતા વચ્ચેથી આમ, એટલે ત્યાંથી કેરોસીન વાળી કપડું કરી અને ઉપરથી નીચેથી તાપ આવે અને કોલસા હળગે.
અચ્છા, બરાબર. કઈ નહીં, તું ફટાફટ જમવાનું બને એટલે પછી જમી લઈએ.
એવું.
અત્યારે વાગ્યા છે 8:30. અમે લોકો જમી કરીને ફ્રી થઈ ગયા છે. મમ્મી જોઈ રહી છે રચિતાના લગ્નની પેનડ્રાઈવ લગાવેલી છે. સો મમ્મીને જોવા દો. કદાચ નિશુ સાંજે આવશે, ખબર નહીં આવશે કે નહીં આવે, ત્યાં નહીં રહે તો કદાચ આવશે. અને હું અત્યારે જઈ રહ્યો છું દવા આપવા માટે ખુશીને, તો ફટાફટ દવા આપી આવીએ. દરવાજો ખોલશો? દરવાજો ખોલશો ભાઈ? શું કહે છે મારા દીકરા? શું કહે છે?
શું લઈને આવ્યા હતા? બોલ લઈને આવ્યા?
તમારી દવાઈ, દવાઈ.
શું લઈને આવ્યા? બસ બસ ક્યાં? ગાડી લઈને આવ્યા કે ગાડી લઈને આવ્યા કે
બસ લઈને આવ્યા. અરે બસ લઈને આવ્યા, દેખાતી નહીં બસ પડી.
એક્ટિવા લઈને આવ્યા?
નિશુ શું કહે માં દીકો?
આવ.
આવું
જો બોલ લઈને આવ્યો રમવા.
આવું.
હા, હું દવા લઈ લઉં પહેલા.
ઓકે. હા બેટા, શું કરતો તું મારો દીકો આજે? રમતો તો બેટા કે પરેશાન કરતો તો તું બધાને? હે બાપુ, કેમ કે પપ્પા નહીં?
પપ્પા ગયા હાલ જ.
એટલે મારો ડેકલો, શું થયું? શું? અરે નથી, ડેડી તો બેસવા આવ્યા છે અહીંયા, તને મળવા આવ્યા છે ડેડી.
ચંપલ. ઓ મારા જીવ, ના બેટા, કશું ના થાય બેટા, કશું ના થાય મારો દીકો. બસ.
નિશુ ભાવ ડેડીને મિસ કરતો હતો તું?
હવે ઘેર જવું છે.
એનો મૂડ જ નહીં. હા, ચલો ચલો. ફેમિલી, ફાઇનલી હું અત્યારે પહોંચી ગયો છું ઘરે. નિશુને થોડી વાર રમાડી લીધો, એને લઈને બહાર ગયા હતા આંટો મારવા માટે, પણ વ્લોગ નહોતો લીધો, કારણ કે પછી વ્લોગ બહુ લાંબો થઈ જાય તો મજા ના આવે, તમને પણ જોવાની મજા ના આવે, એટલે પછી એ વ્લોગ સ્કીપ કર્યો. અને ઘણા લોકોની કમેન્ટ્સ હતી કે ભાઈ, ખુશી દીદી સાથે કોઈ પ્રેન્ક કરો, તો તમે લોકો કાલના વ્લોગમાં કમેન્ટ કરી દેજો કે ભાઈ, શું પ્રેન્ક કરીએ. એમાંથી કોઈ બી આપણે એક સિલેક્ટ કરીશું અને એ પ્રેન્ક આપણે ખુશી સાથે કરીશું. સો ગાઈઝ, આજના વ્લોગમાં આટલું જ હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણા.